બાપુ, દયારામ બાપુ અને જે આપ સૌનું સેવક સમુદાયનું ગૌરવ એવા ભગવાન બને ત્યાં સુધી કોઈ બાકી નહીં રાખે. ત્યાંથી યાજ્ઞવલ્ક્યજી ભરદ્વાજ મુનિને દિલમાં જેમનું સ્થાન છે એવા ભગવાનદાસ બાપુનું ત્યાં કુંભ સ્નાન. વિનંતી કરું, એમની એક ઈચ્છા છે બાપુને પુષ્પહારથી માળા પહેરવાની, તો રમજુ બાપુ એટલે
પ્રયાગરાજને રાજા કહેવામાં આવે છે, કારણ કે આપણે બધું જોયું હોય, પણ ટીવીમાં જોયું હોય, પછી કોકે કીધું હોય તો સાંભળ્યું હોય, જાત અનુભવ કરીને જે આવે અને વાત કરે.
સાધુ શરણના અમે બાળકો, સંત અમારા તાત છે, એ તાતના બાળક તણી વિનતી ભરી એક વાત છે. ખોટ ન જાય આ બાળક તણી સાધુ બિરદ.
આવા મહાપુરુષો હોય, સીતારામ બાપુ જેવા, વિશાલદાસ જેવા.
ત્યાર પછી 3 વર્ષ થયા, મારા મનની અંદર એવી ઈચ્છા થઈ કે મારે મહામંડલેશ્વર બનવું છે, મારે સેવા કરવી છે, રાષ્ટ્રની સેવા કરવી છે, લોકોની સેવા કરવી છે, દેશની સેવા કરવી છે, જે મારા ભાગ્યમાં હોય, મારા ભાગમાં આવે એ સેવા.
એમનો ખૂબ ખૂબ આભાર. અને એમાંય ખાસ કરીને જ્યારે સંજયભાઈનો આભાર માન્યો છે ત્યારે આપણે સૌ ફરી વખત સંજયભાઈને તાળીઓથી આપણે વધાવીએ. અને હવે હું પરમ પૂજ્ય બાપુને વિનંતી કરું કે આપણને આશીર્વચન આપે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મુદ મંગલમય સંત સમાજ, મુદ મંગલમય સંત તો જગ જંગમ તીરથ રાજુ. શ્રી રામ જય.
શંખલપુર સોહામણું રે, શંખલપુર સોહામણું રે, આરાસુરી મનુ ધામ માણી બહુચરા, આરાસુરી મનુ ધામ માણી બહુચરા, શંખલપુર સોહામણું રે, શંખલપુર સોહામણું રે.
મલપતો રે, ગાંધીડો આવે મલપતો રે, હે જોઈતા શ્રીફળ લાવે માણ બહુચરા, જોઈતા શ્રીફળ લાવે માણ બહુચરા, શંખલપુર સોહામણું રે, શંખલપુર સોહામણું રે. માળીડો આવે મલપતો રે, માળીડો આવે મલપતો રે, હે જોઈતા ગજરા લાવે માણ બહુચરા, જોઈતા ગજરા લાવે માણ બહુચરા, શંખલપુર સોહામણું રે, શંખલપુર સોહામણું રે. સોનીડો આવે મલપતો રે, સોનીડો આવે મલપતો રે, હે જોઈતા ઝાંઝર લાવે માણી બહુચરા, જોઈતા ઝાંઝર લાવે માણી બહુચરા, શંખલપુર સોહામણું રે, શંખલપુર સોહામણું રે.